અરે રે, ચોમાસાનું શિયાળો, શિયાળાનું ચોમાસું આવી ગયું છે ખરેખર. હવે શું કરવું? મારે તો મગફળી બગડી ગયો. અરે રે, ખરેખર હવે મગફળીને શું કરશે? મારે તો મગફળી બગડી ગઈ, કાળી ભટ્ટ થઈ ગઈ, વરસાદે રહેતો નથી. અરે અરે, મગફળી બગડી ગયો, કાળો ભડ થઈ ગયો. અરે શું કરે?
ગગાજી, એ ગગાજી, કોણ મરી ગયું છે? રો હરેડા.
અલા ભાઈ, ચોમાસાનો મખા બગડી ગયા યાર, મગફળી મારો તો.
અરે રે રે, આ તો થૂક ના હું રોવા તમે તો.
અલ્યા, શું કરવું ભલાજી, ખરેખર.
અરે રે, તમને જોઈ તો મને દુઃખ થાય હે ગગાજી, ગગાજી.
પણ આ મગફળો બગડી ગયો, જોવો તો ખરી, કાળો ભટ થઈ ગયો.
અરે રે, અલ્યા હુર્યો તો શિયાળામાં હુર્યો, ચોમાસામાં ઉઠ્યો એવું થઈ ગયું લે માર તો.
એવું થઈને ઊભું રહ્યું મારે.
અરે રે, તમારી ભલી થાય, આ મગફળીઓ શું કરીને બેઠા?
તમારે જેને કોક કોક થતો હોય તો કહો કે મારા મગફળી બગડી ગયા કોક.
અરે કોન્ટેક હાલ જ કરું ગગાજી, ગગાજી, એ ગગાજી, ના ઢોર ખોય ના માણસો ખોય.
હા બોલો ભલાજી. આ એવું થઈને પડ્યું છે, શું કરવાનું ભલાજી?
અરે
હા અલ્યા ભાઈ, તમારે હા હા, તમે કેમ રોવો છો? પણ મારી મગફળી જોઈ બગડી ગઈ મગફળી, કાળા ભટ થઈ ગયો
આનું બોલમણ થાય.
ખરેખર. આ મગફળીનો વરસાદનું શું કરવું?
આ શું કરું, સરકારે નહીં માનતી, મને રૂંગું આવે.
કોઈ સરકારનો કોઈ કોન્ટ્રાક્ટ હોય તો કરો
અરે કરું સરકારમાં કોન્ટેક હાલ જ.
જી.
હું સરકારમાં ફોન કરું, એમ કરે તો કોઈ લાભ મળતો હોય તો લઈ લઈએ લાભ.
હા કરો ભલાજી તો. હા, લઈ લઈએ આપણે બે જણા.
હું ફોન કરું. હલો,
હા બોલો.
પકાજી બોલો?
કોણ તમે?
અરે ખેતીવાડીમાં તો ખેડૂત બોલો.
હા બોલો ને.
આપણે ભલાજી બોલો.
હા બોલો, શું કામ હતું?
આપણે ગગાજીની મગફળી પલળી ગઈ, થોડી કોઈ લાભ મળતો તો આવજો હમણાં ખેતરમાં.
કોની મગફળી બગડી ગઈ છે?
એ ગગાજીની બગડી ગઈ.
ક્યાંથી બોલો તમે?
અરે બોલો, ખેતરમાંથી બોલો. હરેડા,
હા, શું કામ પડ્યું તમારું?
અરે મગફળીઓ પલળી ગઈ વરસાદની.
હા તો અમે શું કરીએ એમાં?
અરે જો લાભ સરકાર આલતી આલી જો લાભ.
અમે લાભ તો કેવી રીતના આપી શકીએ?
અરે આ સરકારે મારી ઉળહી એવી છે ને, ઓનું ટોણું કરે રેડી.
એવું છે? કોક કોક મળતા
અરે આ સરકારે શું, સરકારને એવું છે કે હો ખેડૂત ડૂબામાં જતા રહેલા, ખેડૂતોને પાડવા માંગે, સરકારે કોઈ લાભ નહીં આલતી હોય.
હા, સરકારે એવી છે ખરેખર ગોળી સરકાર.
અરે સરકાર શું, સરકારને ફોન કરીને હેલો, અરે તમને કેટલી વાર કેવું કે મગફળીઓ પલળી ગઈ છે.
હા બોલો ને. હા તો એમાં અમે શું કરીએ? તમારે ધ્યાન રાખવું જોઈએ ને.
અરે તમારું ભલું થાય. હેલો, અરે મગફળીઓ પલળી ગઈ, એલા તમને સંભળાતું નહીં એકવાર સરકારમાં યાર?
હા બોલો બોલો. હા તો અમે શું કરીએ? ઠેસર મૂકીએ કાંઈ?
અરે શું ઠેસર મૂકો, અરે ગગાજી, અરે ગગાજી, આ સરકાર લે આ ગગાજી,
હા બોલો ભલાજી. ભલાજી ખરેખર સરકારે માનતી જ નથી, હવે સહાય મળતી જ નથી કતી.
એટલે સહાય મળે પણ આ ખાઈ જો આજુબાજુ જે આજે બેઠા હોય ને સરકારી, એ ખાઈ જાય.
હેલો હેલો, તમે કહો છો કોણ એમ તો?
અરે તમને તમારા જેવા જ ખાઈ જાય.
આમાં લાગે વચટિયા જ ખાઈ જાય છે
અમે શું ખાધું પણ?
આ વચેટિયા જે વચેટિયા ચાર પાંચ જણા હોય ને એ જ ખાઈ જાય સરકારને.
ભલાજી. ઓવે
આ કોણ બોલે છે ભાઈ?
અરે આ ગગોજી જ બોલી રહેલા.
હા, તો એમને શું કર્યું? અમે કંઈ એમને થોડું કોઈ પાક બગાડ્યો છે તે?
અરે તમારું ભલું થાય,
અમારો વરસાદનો પાક બગડ્યો છે એટલે એનામાં સહાય આપો મને.
અમે એમને એમ તો થોડી ના કોઈ સહાય આપી શકીએ તમને.
અરે તમારું ભલું થાય, જલ્દી અમારા ખેતરમાં આવો, જલ્દી અમારા ખેતરમાં અમારી.
અમારા ખેતરમાં આવીને જોઈ જો એક દિવસ અમારો પાક કેવો બગડ્યો છે.
અરે હલો, અરે પકાજી આવો ને, તમારું ભલું થાય, આમ આવો જલ્દી.
હા, બોલો ને સર. હા, પણ અમે આવીને શું કરીશું ત્યાં?
અરે જે લાભ મળતો અમને હવે સરકારમાંથી લાભ આલો.
પણ સરકાર તરફથી તો કોઈ લાભ મળતો જ નથી, તો અમે કેવી રીતના લાભ આપીએ?
અરે આમ તો સરકારમાં ઓફરો આવી રહી.
અહીંયા ઓફર નથી ચાલતી, આ કોઈ દુકાન નથી ખોલેલી, સરકાર છે.
અરે તમે એક બાજુ ઓફર સરકાર આલે, મોદી કાલ તો કહેતા કે બધું કરી દો, આ કરી દઉં, આ કરી દઉં. આ રસ્તા નેળીઓ તો એવા ને એવા જ પડે રે, ગારામાં ગોથક રે અમે તો.
અરે વીડિયો આમ તો વિડીયોમાં મેં કહે છે કે સહાય કે વાની સહાય ને ખેતીની
હા, એ અમારી પ્રોબ્લેમ નથી સર, તમારી પ્રોબ્લેમ છે.
અરે ઓટ લેવા તો સરકાર, ઓટ લેવા તો સરકાર પેલી આવે.
સહાય ને,
મારે ઓછા નેળિયામાં એવા ખાબા ખબૂચ છે ને, ડૂબચો મારતા મારતા બહાર નીકળે એવા હી.
અને આ સરકારી શું સહાય કરે છે?
અરે ગગાજી તમારે જેવા એક આ દારૂની બોટલમાં જ પીગળી જો હેરેલા તમારે જેવા.
ઓવે
આ દારૂમાં દારૂમાં એક સરકાર આગળ વધે ને, આપણે ખેડૂતો માટે કોઈ નહીં.
કોઈ નથી. આ જો રોડે પડ્યા છે ખાડા ખબૂચિયા અને બધું કેવું પડ્યું છે
ઓમ તો સરકાર કે રોડ બનાવી દઉં, ઓમ બનાવી દઉં, હવે તો બનાવો.
ખાલી.
ખેડૂત આવો કે નહીં આવતા પકાજી?
અમે શું કરવા આવીએ પણ ત્યાં?
અરે સરકાર લાભ આલે ને તમે લાવો વળી.
પણ લાભને ને અમારે તેને શું લેવા દેવા હોય ને?
અલ્યા સરકાર તમને બેઠા બેઠા પગાર નહીં આલતી, સરકાર ખેડૂતોને કોઈક સહાય આલે એ આલવાની નહીં પૂરી.
હા, ચાલો, હું આવું તો જરા ચેક કરીશ, વારું કંઈ મળતું હશે તો આપીશ વર.
હા તો આવી જાઓ. હા તો મારે તો ચેક કરી જાઓ આવીને.
હા, તો હું આવું જરા.
હા આવો.
હાલ તમે ક્યાં છો?
હા ખેતરમાં જ બેઠા. હારે
ખેતરમાંથી આવતા રહો બહાર.
બાર આવી શું કરે હોય, રોવા આવી મગફળી? અને
કેમ, એમ તો કેવી થઈ ગઈ છે મગફળી?
અરે કાળી ભટ્ટ ડુસા ને ડુસા થઈ ગયા, ડુસા ને ડુસા.
અરે કાળી ભટ્ટ થઈ
અરે ડુસા ને ડુસા જાય કાકાજી, ડુસા ને
એ તો પણ
કેવા થઈ ગઈ છે આગે, આમ
ડુસા.
તો એક કામ કરો ને,
કાળી ભટ્ટ થઈ ગઈ છે.
એક કામ કરો ને જરા,
હા બોલો.
ભલાજી
એના કરતાં તમે આપી દો ને અમને, અમે ઠેસરમાં કઢાઈ દઈ લઈ લઈશું.
હા તો આવા નવા ડુસા છો તમે, શું ગાલજો સરકારમાં આવે છે આવા ડુસા?
ચાલો, હું આવું તો તો
હા તો આવો. અરે ફોન કર્યો આવે હાલ જ.
ભલાજી શું કીધું? આવે છે?
એ કહેતા હતા ને મને કે ડુસા ડુસા આલો, આવા નવા ડુસા આલું સરકારમાં હો હાલતી.
હા એવા એવા જ હાલો આપણે.
સરકાર મારી ઓછી કેવી હે?
સાચી કેવી છે, આખું કેવું બગડી ગયું છે ને તો એમ
અરે સરકારનું ભલું એવું થાય, હાલ જ આવે રડો.
હાલ જ આવે
સરકારે કેવી હે, આ ગરીબોને જ પાડવા માગે, ખેડૂતોની સહાય કોઈ ગોતતી નહીં.
એવું ગોતતી નથી,
આમાં તમારું ભલું થાય. અમને તો વહેલા કઈ નહીં શકતા કે સરકારમાં અમને સહાય મળે છે.
મને તો ખબર જ નથી આ.
એ આવી રેરા,
જ્યાં આવરા. હા, તો આવો છો,
એ
એ આવરા
હાથ નથી મળાવો હાલ.
આવરા આવરા.
તમે કહેતા હતા ફોનમાં દાદાગીરી કરતા હતા. આ શું છે દેખો, આ શું છે, આ શું છે દેખો. આ સરકાર સહાય નહીં આવતી, આ દેખો, આ ડુસા ચોક હલવાના આવે.
મને વાત પેલા વાત સાંભળો, મને ખબર નથી કે તમે છો, નકર તો બે ચાર લાખ વધારે લઈને આવ્યો. હાલ ખીજામાં બે લાખ રૂપિયા લઈને આવ્યો.
શું લઈને આવો?
હું તો કીધું તમે કોઈ બીજું, એટલે વાતે હું તો અલગ રીતે કરતો હતો. તમે હોત ને ખબર હોત ને તો આવી રીતના જ વાત કરો.
અરે તમારું
શું છે નહીં મળે કોઈ સહાય.
હું તો એ એ ગગાજી દેખો દાદાગીરી કરી.
ભલાજી, અરે દાદાગીરી કરી સરકારમાંથી આવ્યા હતા.
હા,
હવે સાહેબ તમે આવા સાહેબનો કોન્ટેક્ટ કર્યો?
અરે તમે એક તો સરકાર તમને પગાર આલે હે અને આ તમને આવડે હે. એ ગગાજી, આ સરકારમાં આવા નવા નૈડ ભરેલા જ છે.
એટલે ભલાજી તમે તો
ચાલો હેડો, હું જરા એક કામ કરો,
શું કામ કરું?
આવા ને આવા જ.
ચાલો હેડો હેડો, હું સહાય માટે કોઈ કરું, પણ કદાચ તમે આ કોઈ બીજા કડકાની લાઈન મેલી હોય, હા તો આપણે ઓય બેઠો હોય પર કોઈ અંદાજ ના મળે. પેલા ખૂણે જુઓ, પેલા ખૂણે જુઓ, આ ખૂણે જુઓ, હેડો.
અરે તમારું ભલું થાય, આ પૂરેપૂરું દેખાતું નહીં
પણ આ તો તમે ચોક બીજેથી ડૂચા લાઈન નોશે હોય ને આખું કડકું હાજુ હોય, બે ડૂચા ભાળીને થઈ ખેતીવાડી નહીં એવી.
અને અમારી ખેતીવાડી દેખાડ. તમે કહો આખા શેત.
આપે શું વાત દીધી કે આ ખૂણે તમે ચોકથી ડૂચા લાઈન નોશે, કદાચ સર પેલા ખૂણે કહો તો પેલા ખૂણે તમે ગમે એ કર્યું હોય.
અરે તમને પેલા ખૂણા ઉજેડ દેખાડો, ડૂચા હોય તો દેખાડો.
લડો ભલાજી,
હા હેડો,
આ રીતે દેખાડું ડૂચો.
ભલાજી લડો.
આ તો બરોબર છે. મેલ દો, મેલ દો.
અરે ભલાજી મારા પેલા પેલા ખૂણામાં બધા બતાવવા.
ઉભા રહો, વાત સાંભળો, વાત સાંભળો, વાત સાંભળો, ઉભા રહો, જોવા દો મને. કદાચ સર આ નીકળે એવી હોય તો બગડી તો જી છે, પણ આ તો કદાચ સર તમે ચોક બીજે ડૂચા લાવ્યો તો ખબર નહીં. હેડો હવે આ બાજુ જોતા તમે તમે મને તમે મને છોડ દો, તમે અને મને ધક્કા મારી આ સાઈડ લઈ જો, એટલે લગભગ કદાચ સર પેલું બાજુ કહો તો આ સાઈડ
લડો ભલાજી, આપણે પેલા પાથરા બતાવવા પાથરા.
તમને આ પૂરું ખેતર નહીં દેખાતું?
સારી મગફળી હોય તો દેખાય તો છે.
આ આખી ક્ષેત્રમાં આખું બધું બગડી ગયું છે. હા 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 બોલો ભલાજી.
એ ગગાજી, એ ગગાજી, આ મોનતા જ નહીં.
અરે સરકારે જોતી નથી કે આ મારા પાથરા કેટલા બગડેલા છે, બધા પડ્યા છે.
હા બરોબર છે.
અરે મારા ગગાજીની મગફળીઓ
ના રોવા મત, રોવા મત, રોવા મત. હેડો આપે પાથરા, તમે કોઈ પાથરો હું ફેદું, બસ આ પાથરો ફેદવો છે.
આ પાત્ર ફેદો.
હા ઉભા રહો, મન તો લાગે ભાઈ ડર, હું કોઈક બીજું લાઈન ચેક કરું.
આ ફેદો
આપણે હળિયો બળિયો ઘાલશે, હાથ તો ના ઘાલ.
અરે આ સરકારી કેવી છે?
હમણાં જો
દારૂડિયામાં દેખો ચૂંટણી હતી એટલે દરજ્જા પેલું હતું.
હમણાં શેઠારો,
ફેદો તમે તમારે
મન તો ડર લાગે પાવ, કોઈ હેરું
ફેદો અને કેવો માર.
ફેદો
બીજું પડ્યું હોય તો ખાઈ ના જાય.
અરે ના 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 પડ્યું,
તમારું.
અને આ તો કોઈક શાકભાજી નહીં
અરે ઓય શાકભાજી ચો ભાઈ, આ મગફળીના ખેતરમાં શાકભાજી વાવો.
અમારે મગફળી વાયેલી છે.
તો આવું શું છે?
અરે આબુ રોડ્યું, આબુ રોડ્યું.
હા એ બાબુ રોડ્યું જે હોય. આ શું છે?
એ શું છે? કરો સરકાર ઊંચું કરો, કરો ઊંચું
હમણાં હમણાં
કરો તું.
કરો, કરો.
ના ના, કોક છે, કોક છે. આ જુઓ શું છે આવું?
શું છે લે આ ગગાજી?
આ કડકામાં શું આવ્યું આવું? હમણાં
એ ગગાજી,
ભલાજી આ શું છે?
ઉભા રહેજો, ઉભા રહેજો,
એ ગગાજી,
હા
ઉભા રહો, ભસાઈ ગયું.
સરકારે મારી ઉસી આ લઈ જાય કે નહીં લઈ જાય?
શી ખબર, આ એ લઈ જાય, મને સરકારમાં જ આવે ને.
આ એ સરકારમાં જ આવે. લઈ જઈને હોકી ચટણી બટાઈ ખાતા
હો
ખાવી ચટણી સરકારને કહેજે.
શેની ચટણી કો છો તમે બે?
ગોજો વાવે તો ખેડૂતનો, દારૂ પકડાય ખેડૂતનો, આવું પકડાય કેમ નહીં લઈ
હમ ખેડૂતનો
આ શું છે?
જતી?
આ શું છે? પણ છે શું
આ અધરું ચાકુ હોય નહીં ખબર પડતી?
કોઈ
આ વધડો ચાકુ
જુઓ જમીનમાં સરકારે જાય જમીનમાં.
ખબર નહીં પડે. ચો જય ગાડો. ના ના ના, મને ડર લાગે, ડર લાગે.
આવો લો, અમારા ખેડૂતોની મજાક ઉડાવો.
ઉભા રહેજો, ચેક તો કરવા તો શું છે. તમે કોઈ હોનું બોનું દાઠ્યું હોય તો કડકામાં.
એ ગગાજી ઓમાં આવજો. એ ગગાજી,
અરે હોનું તો હોય ના હોય.
ભલું પૂછાય ભાઈ, મસ્તી મત કરજો કે મને ધક્કુ બક્કુ માર્યું તો હું કેસ કરી દઈએ કાયદેસર.
આ સરકાર હે ને કેવી હે ખબર હે?
ખોદજો હટજો, આ ખોદો,
કેવું?
ખોદો તમારું ભલું થાય.
મને તો ડર લાગે, ખોદો બારજો, આ બાજુ ઉપર મત ફસેડજો.
એટલે ભલાજી રહેવા દો તમે,
ના ના એવા છો દે, આ તો કદાચ તઈ કોક ઈલાજ બિલાજ કર્યો હોય અને મગફળી ચોકથી ઓલા ઉભા ઉભા હું ખોલો.
ઓમ આવજો, ઓમ આવો તમે મારી વાત સાંભળો પેલા, તમે મારી વાત સાંભળો.
ના છોડો છોડો, હું કાઢું આમ રહેજો.
તમે મગફળીઓની ઇન્કવાયરી લેવા આવ્યા કે આ એરું જજરુની ઇન્કવાયરી લેવા આવ્યા?
એરું જેજરું ગમે પણ તમે મને કોક સતાયું બતાવ્યું હોય તો અમારે ચેક કરવું પડે. કદાચ સર તમારો કોઈ કેસ થતો હોય તો
અરે તમે પેલા મગફળીને ચેક કરો, એરું જજરું તો અમારે આવશે ને જોઈ.
મગફળી ચેક કરો.
મગફળી તો શો કે અમે પછી ચેક થાય.
અરે ગગાજી, આવા નવા જુઓ સરકારમાં ભર્યા, આવા નવા
હા ભલાજી,
ઉભા રહો, પેલા એરું
હવે આ
આવા નવા
ચેક થશે. ઓમ રોમ
મગફળી ચેક કરવા આવ્યા છે કે હેરું ચેક કરવા આવ્યા છે?
સરકારમાં ભર્યા. આમાં
અરે
શું છે?
હા
અલ્યા ભલાજી, અલ્યા ભલાજી, આ સરકારમાં શું મસ્તી
ગગાજી, આ હે ને આ સરકારમાં સહાય આલો આવ્યો.
હા છોડો છોડો, તમે તારી મને ડિસ્ટર્બ કરો, મને ડિસ્ટર્બ મત કરો.
કરી કે સાહેબ છે શું? આવા આવા સાહેબ ભરેલા
તમે ચૂપચાપ સાઈડમાં જતા રહો છો. હું ચેક કરીશ પેલા અહીંયા.
ગગાજી, આપણે ઓમ જોઈ ચેક કરે, આપણે બે જણા આવો.
ચેક કરવા
ના જો જો જો, મને ડર લાગે હોય એકલા. ઓમ આવો, ઓમ આવો ફટોફટ, ખાલી આટલું ચેક કરીને જતા. આવી ગયું, આવી ગયું, હેડો ઉભા રહો, આવી ગયું, નીકળી ગયું. ચો જ્યાં લે
શું કાઢે રે તો ઓચો હોનું ભર્યું હે સરકારનું,
શું કરું?
ફોનનું તો નથી.
હા તો આપણે તો મગફળી વાયેલી છે,
હેડો
સરકારનું
શું ભરેલું છે?
ઓમ આવો, કને આવો, કને આવો, આવાજ કને આવજો.
ઓચો હોનું ભર્યું, આવા નવા ગોતવા આવી પડ્યા છે.
ઉભા રહેજો, ચેક કરવા દો.
કરો તારી ચેક, સરકારમાં લઈ જાય ઉપાડી.
કરો ચેક, કરો ચેક,
સરકારમાં શું કરશે ઉપાડી લઈ જઈને, પણ
કરો ચેક.
હતું શું ચેક કરવું પડશે અમારે. શું જોવો છો એ રીતના?
અરે હોનું નીકળે છે તો લઈને નાહવા થાય, સરકાર જાય એક બાજુ, હું બા એક બાજુ. એ મારી નોશા,
અરે અરે
શું છે?
એ ગગાજી
ભલાજી તમે શું હતું?
રળાઈ ભટકી છે ગાવડંગ ગોળી.
એટલે
મને મારી નોશો, મારી નોશો. અને
કેને માર્યો છે? ઉભા રહેજો, જો જીઓ હારું.
પકાજી, એ પકાજી,
અરે સાહેબ છે શું આ તો આ મગફળી ચેક કરવા આવ્યા કે શું કરવા ચેક કરવા આવ્યા?
પાવડો લેતા આવજો જાજુ હોય તો.
એ પાવડો અને મગફળી ચેક કરો તમે.
મગફળી ચેક કરવા મારી એ સો પડ્યો.
મગફળી બસ ચેક પછી ચેક કરો, હેરું કાઢવા દો પેલા.
આ એ વળી મોન માગી.
કાઢજો, કાઢો કાઢો વગી. હું પાવડો હોય તો જોતા હું હારું. કાઢજો, ગમે થાય કાઢતા જ રહેજો.
અરે ગગાજી, મગફળી મગફળી તો સાય હાલતા રહ્યા, આમાં તો આ શું ધંધો
હા
એ કાઢજો કાઢજો, હું આવું પાવડો લઈ, હું પાવડો લઈને
લગાડી, એરું પકડવા આવ્યા કે સરકાર કોઈ લાભ બાલવા આવ્યા?
અરે લાભ આલા, આપણે તો મગફળી બગડી છે એ જાણતા નથી, મથી બધી મગફળી બગડી ગઈ છે આપણે.
આવું. કાઢો ફટોફટ. હીરું કાઢજો, હું આવું પાવડો લઈ.
એટલે હેડો સો પડ્યું આવ્યું સો જાતું
અરે તમારું ભલું થાય હો જાતું, સરકારે કોઈ હાલે એવી નહીં. આ તમે ક્યાં કરવાનું જ છે ને, આ એ સરકારમાં જ જાહે.
એ ગયું ગયું.
અલે જો જ્યાં જો જ્યાં ઉભા રહેજો.
આ રહ્યું લો,
અલે હું લઈને અલે ગાડી નો છું તમે તો. શું આને શું કહેવાય?
કાઢી નો છે ઓધળું ચાકુ.
ઊભા
તમે ઓધળા નો, આ ચાકુ ઓધળું જ છે.
ઓને વધુ આ તો વધુ ચાકુ એ છે,
ઉભા રહો, આનું રિસર્ચ થશે પેલા.
શું થશે? પેલા મગફળીનું રિસર્ચ કરો, મગફળીઓનું.
ઉભા રહેજો એક જ મિનિટ.
પછી વાનું કરજો.
આ શું છે એવું તો?
અરે આ અધળું ચાકુ છે,
ગાડો બહાર કાઢો તો પકડો પકડો હાથી પકડો હાથી.
આની નીકળે અંદર દરમો જતું રહે. તમારું ભલું થાય, કઈડી જા કઈડી.
ઉભા રહેજો. ના કાઢે ના કાઢે.
એ ગગાજી
હા બોલો ભલા.
એ આવ્યું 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 બહાર આવ્યું બહાર આવ્યું બહાર
આ મોનતા, એ ગગાજી
હમ
એ આવ્યું બહાર આવી જોજો.
આ તો મગફળી એની પેલી તમે કરો ઇન્કવાયરી. આ મેકો સાઈડમાં
લડો લડો,
એ જો બહાર આવ્યું. એ શું છે આવું આટલું જાડું?
ઓધળું ચાકુ કહેવાય ઓને, ઓને સાઈડમાં નાખો.
વાદળો ચાકુ કેરા મને
આ તો લાગે પેલું છે અજગર અજગર.
અજગર નથી.
અગિયાર નહીં, અગિયાર નહીં, આ ઓધળું આ જાય ભલું.
એ જો અજગર હમણાં ઉભા હું નાખું ઉભા હું નાખું હમણાં ઉભા હું નાખું તો મને નાખવા દો હમણાં.
ગગાજી આ સરકારમાં લઈ ગયા પકડી.
આ તો વળી ગયું. હા હા એ જીભ કાઢે ચીવડી મોટી. હટ! ચલો હેડો તારી.
ચલો એ ઓધળું ચાકુ હે, અમને જે સરકારમાંથી ચાર પોટ લાખ રૂપિયા મળતા હોય ને એ મને
અમને
શું શું
સહાય આલો.
સહાય આલો,
શું બોલ્યા તમે?
ચાર પોટ લાખ રૂપિયા સહાય મળી અમને
સહાય મળતી.
હું તો જાઉં તારી ઘેર.
આલો.
એટલે સરકારના સાહેબ છે
આ સરકારના કાઢેલા પૈસા બોલી સરકાર આપણા ખેડૂતોના પૈસા ખાઈ ખાઈને આવી ઈચ્છા.
પૈસા બોલે શું દાદા સાહેબ લાડો
અરે ગગાજી ગગાજી આ સરકાર કોઈ ના આલે આપણને.
કોઈ ના હાલે. હવે આપણે તો હવે
જે ચાર પાંચ લાખ રૂપિયા શું આલે? અરે આલી સરકાર આલે.
હવે જે મળે આપણે હવે ઘડાઈને આપણે લેહારી, ના હાલે કોઈ નહીં.
અરે મગજ જઈ બધું જયું.
એ સારું હે લે ભલાજી.